મોદી સાહેબ ની સરકાર ને થયા છે તેના ભાગરૂપે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો સમગ્ર દેશની અંદર થઈ રહ્યા છે અને આજે કચ્છ જિલ્લાની અંદર પણ એક પ્રેસ વાર્તા નું આયોજન કરવામાં આવ્યું છે જિલ્લા ભાજપના પ્રમુખશ્રી સન્માન્ય પ્રભારી શ્રી કશ્યપભાઈ કેશુભાઈ પટેલ પ્રિકમભાઈ છાંગા પ્રધુમનસિંહજી જાડેજા અમારા મહામંત્રીશ્રીઓ દિલીપભાઈ આદરણીય શ્રી ધવલભાઈ નરેન્દ્રભાઈ અમારા અર્જનભાઈ રબારી અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર જે પ્રકારે

આજે ગરીબ લક્ષી કલ્યાણકારી યોજનાઓનો લાભ આજે છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે જનધન યોજનાના માધ્યમથી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલય મળ્યા છે આજે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હોય પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડની યોજના હોય પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના હોય પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય આવી અનેક પ્રકારની યોજનાઓના માધ્યમથી સીધે સીધો લાભ આજે દેશની અંદર અનેક લોકોને થયો છે અને એટલે જ અગિયાર વર્ષની અંદર પચીસ કરોડ લોકો ગરીબી બહાર આવ્યા છે અને સાચા અર્થની અંદર આજ મોદી સાહેબના નેતૃત્વમાં જે સરકારના કાર્યો છે એ આપણી આ સિદ્ધિ છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક ઐતિહાસિક નિર્ણયો પણ કરવામાં આવ્યા છે ત્રણસો સિત્તેરની ની કલમ દૂર કરવામાં આવી આ ઉપરાંત અનેક એવા કાર્યો છે કે જે આજે દેશની અંદર પ્રથમ વખત આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણને જોવા મળ્યા છે ઓપરેશન સિંદૂરની સફળતા હોય એર સ્ટ્રાઇક હોય સર્જિકલ સ્ટ્રાઇક હોય અને આપણા દેશના જે જવાનો છે એમનું મનોબળ પણ મજબૂત થયું છે અને આજે આપણને સૌને ગૌરવ અપાયું છે આજે નારી શક્તિ વંદન બિલ હોય આજે મારી માતાઓ બહેનોને પણ લોકસભા અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા નેતૃત્વ કરવાનો અવસર મળ્યો છે તલાકના માધ્યમથી આજે મુસ્લિમ બહેનોને પણ માન સન્માન આપવામાં આવ્યું છે અને સાથે સાથે આજે દેશની અંદર પણ જે આપણી વિકાસની સાથે જે આપણી વિરાસતો છે એ વિરાસતોને પણ આજે ઉજાગર કરી છે અયોધ્યાની અંદર રામ મંદિરનો આજે નિર્માણ થયું છે આજે કાશીની અંદર આજે કોરિડોર હોય મહાકાલની અંદર કોરિડોર હોય કે પાવાગઢની અંદર આજે વર્ષો પછી આજે ત્યાં ધ્વજા ફરકાવવામાં આવી છે આવા અનેક જે આપણા ધર્મને લગતા જે કાર્યો છે જે આપણી વિરાસતની જાળવણી છે એને જીર્ણોધાર કરીને એને વિકાસ એને વિકસિત કરીને સાચા અર્થની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં આવા પણ અનેક કાર્યો થયા છે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ અનેક વિકાસના કાર્યો થયા છે અનેક યોજનાઓનો લાભ મળ્યો છે પાસપોર્ટ સેવા કેન્દ્ર હોય રેલવેની વાત હોય વીમાની સેવા આજે કચ્છને અન્ય આજે શહેરોને જોડતી આપણને કચ્છની અંદર એ સુવિધાનો પણ આજે આપણને લાભ મળ્યો છે આજે નવા રેલવે સ્ટેશનનું નિર્માણ હોય અન્ય રાજ્યોને જોડતી